આપી લોન કોણ રાજકારણી 拿我怎么办？

માનુસ ન સકાય સાર કા પૌંખાર શક્તિ હોત હોય આમે સવાલ કરતે પારકાનો સવાલ ન ક માનુસ આસ્તે ને ગળા વાત આયા દેવા એ તી કપાટ <laughs> <laughs> અય કબાટમાં ખાવી દીધું આ શું ને ગાનો કબાટમાં થના હાથે ચાવી ઓર ચેવીની કાપી ના ના રે કોરે તાજી હા અમે તો તુને તાજી દરજા તો

સ્તી છે કા તો કાઈ દાદી બારક પણ મોઠા બોન્યું હ હા અરે દાબા ભરા અંબાજ હા એ બેસા બસા મર વ્યવસ્થિત બજા આ તું એવા જ કામાં આવ એ બસા બસા મોઠે મોઠે ના રાત ગયા ચાંગલા બખા અને ઉઠે તરીકે હવે ભીટા જરાજ રહ્યા તો આપણે ડાંગ નારાજ તું મરા દેતી માહિત

તુલા કઈ સરાબર હેરી લેવા તુ બેરિલે જોષ ના કી પો દાખવ ના ચાલ નહી હા

નિરદય આધાર કાર્ડ ભરા મોટાને તાળ કરી ચીરી ચાકી દીધો તું તુલા કાઈ દેસતી હા આધાર કાર્ડ હો ન તો બાયકો જોરતી ના બાબા ઓ ભી ઉડ પાણી લઈ પાણી પાણી એયો પોસી ની આવી એ સાપ ઓ આ પાણી પાણી લઈ મન આયા બે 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 વિનાસ ના વિનાસ વિનાસ ઓને કડક ટડ ना यु दाजी بیا याला विलेज ऑफ विलेज ओ नना ओ ओ ओ काय दे काय आण विलेज याव रे काय ने आता आठ विलेज काय ने एक का पूरा ना आता आठ विलेज याव पुन्हा अस ना पुन्हा अस ना बघ मर मर दादा टिडे टिले आठ विलेज आठ विलेज હા આટાડ ના ઓ આકાશ આમના બસ હોતા આઈસ મળી આમને બહાસ સાલીસ કરે સાલીસ ને નવરાશ ને મામાસ ના કોઈ આઈશ ને બહાસ ને ને

જીવાન હોય પોતા પોમી बराबर बराबर हे लेजो ओफ बराबर बाबा ओफ दावणो दवाळू हां दवाळू ये काम कर पुनेक महिना मानतो दवाळ आ तो सुन काय आई तो आज दवाळ ना काय काय सीधा पाणीली दवाळ औषध पोऱ्याला हे रे ने पोऱ्यापुर पोझलेले जा हां बैठेले लो तू लेजो तू मी भी दे दे हां बाबा हां चला ચાલા ચાલા ઓરે બાઈક ચડાય આશ્ની ગાંડલા ઊઠા કજા પોસમે તો જા હા ફટકરી ઊઠા નદ લાગી હા હલ બાઈક પર સઈન ગા કાઈ બે ફટતો આ હા તો આવડું ઓય ના બસ બસ કેના હા એ ઓસા એ હમ બેસેરી લઈ જા હા ડાજી વાતા કર પર પર પડલ હા બેસેરી લઈ જા મલતો નથી બાબા માર બાબા

નોકો અઠિયે ઓ ગુગલ મલ્યા દોસ્ત અરે યો ગુગલ આના તો તાંગલી

ये चपिला चपिला बाबा बाबा काय दाजी ए ओयने ओयने फाकूड काय बोल खोळकी आई काय आम्हाला झोप ए चांगली बोलकी हां काय तू सुन्ना वावराले बोलवत का काय मग चांगला ना દુસરી ગોષ આપી જા ચાર્જિંગ ખોટી જા હિના ચાર્જિંગ ખોટા નહીં પાણી કટ દિશા પાણી વર હોતા ખાલે હે યે દિશામાં નહીં તે દિશામાં યે એલા તો વિજ્ઞન વિના વૈજ્ઞાનિક ડોકા લાગ ન કયો આ પુરાтна બીજં હા નિજર જેસે હા સુનો પુરાтна નિજર સકા કડુંડી ન જો કમા તો કુંડી ની જો કકા કોળા કુંડી સી ટીચા કરી ના તાકીજી દીન નો મે જો ના નો બોલો હા Baka kutala hua hui, danda na kaam para hua, roho kumariya ilaasya dehuwa na, chakori, baka tule sohuwa. Buyo, hawa ya, tu noko, kodha, kisik dikha, kisik dikha, jaspe dikha uswa, kon haurik shant, amala mahap kode. Amala kaam para, kaam para, shippo dekha, dikha. आई नुको हाउस थांबळ पुती जाय वाजवेच बरो नाही दा बेटा एव तू कोण तुला बोलवा ताजी मग व्यवस्था मध्ये आण कोणाला फोन अरे मारी बहुसनी रे बा तुमला कोठून द्याना ती ती पाणी लागेल ना बाई आता बोला तिला ए ये ये दूयो आणतो घेऊया भये वा पाणी आणजा मैला पाणी आण मला दिसले लागले ना तुलो नवरा हेराला उडाला

નવરા પાણી દેલા જાત જા નકો મજકાત નકો તું ભસકા આપણા ધાવા वारे आसन ते ચુના કામ શરૂ પાણી દેવાટલા રિવાજ કોઈ પાંચ હજાર બાબાને પાણી તી ના સિવાજ કોંગ દસ હજાર પાણી કોક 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 તુક ના બોલવ ના પોતે લોક ઠી ટાકતા કન્યા બોબડ્યા રે પણ હિ પોસી બોબડીની હોસી ચાંગલી હિ પોસી કય સંગની

ખુશી વાત કરતા ખુશી તુજમાં ખુશી ના

તું કઈ કામ કામ ના મ

আ ক কঠ

દોડા દોબડા પાસે તું પૈસા દિશા પાંચ હજાર